Gujarat Congress પ્રદેશ અધ્યક્ષે Jamnagarમાં વિવિધ વોર્ડની મુલાકાત લીધી હતી. અતિવૃષ્ટિને લઈને શક્તિસિંહ ગોહિલે જુદા જુદા વોર્ડની મુલાકાત લીધી. લાલખાણ, ઘાંચીની ખડક, રાજ સોસાયટીની મુલાકાત લેવામાં આવી હતી. ભીમવાસ, પુનિતનગર, બેડી થરી જેવા વિસ્તારની મુલાકાત લેવામાં આવી હતી. શક્તિસિંહ ગોહિલે અસરગ્રસ્તોની સાથે વાતચીત પણ કરી હતી. જે રીતે વિસ્તારોની પરિસ્થિતિ એ ખૂબ જ ખરાબ છે. શક્તિસિંહ ગોહિલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું કે લોકોની છત સુધી પાણી પહોંચ્યું હતું. લોકોની ઘરવખરીને મસ મોટું નુકસાન થયું છે. હજી સુધી કોઈને સહાય નથી મળી. સ્થળાંતર કર્યા હોય તેને જ રોકડ સહાય મળે, આ કેવી વાત?
Jamnagar ખાતે અતિવૃષ્ટિથી પ્રભાવિત વિસ્તારોની મુલાકાતે છું. કોઈ પથ્થરદિલ માણસનું હૃદય પણ રડી ઉઠે એવી ખરાબ પરિસ્થિતિ જોવા મળે છે. હમણાં જ કદાચ આપ કેમેરાવાળા મિત્રો પણ સાથે હશો તો તમે જોયું હશે કે જે વિસ્તારની અંદર ગયા ત્યાં સાવ નાના ઘરમાં રહેનારી વ્યક્તિઓ, એના છત સુધી પાણી હતું. ગમે તેમ કરીને એમણે પોતાનો જીવ તો બચાવ્યો, પરંતુ ઘરમાં રહેલી તમામ વસ્તુઓ, ચાહે લોટ હોય, કપડાં હોય, નાની મોટી કોઈ ખુરશી, ટેબલ કે બેસવાની વ્યવસ્થા, પ્રાઇમસ કે સ્ટવ હશે, બધું જ પાણીમાં ડૂબેલું. આજે બહાર પાથરીને એ લોકો બેઠા છે. હજી સુધી મેં આજે આ બધાને પૂછ્યું, એક પણ રૂપિયાની સહાય કોઈને પણ મળી નથી. 2-4 મહિના પછી કદાચ સહાય આપો તો એનો મતલબ પણ શું છે? કેશ ડોલ્સ એટલે કે રોકડ સહાય એ જ દિવસે મળે એવો પ્રયત્ન હોવો જોઈએ. મેં પૂછ્યું તંત્રના લોકોને, સરકારે સૂચના આપી છે કે જેને સ્થળાંતર કર્યું હોય એને જ રોકડ સહાય આપવાની. આ કેવી વાત છે?